વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ અને એરપોર્ટ તંત્ર દોડતું થઈ ગયું હતું, જેમાં એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યો મેલ મળતા પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે જ એરપોર્ટની અંદર બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા પણ ચેકિંગ કરાયું હતું. આ ધમકીના પગલે વડોદરા એરપોર્ટ પર પોલીસ કાફલો ખડકી દેવાયો છે અને એરપોર્ટમાં પ્રવેશતા અને બહાર નીકળતા દરેક વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી કંઈ જ વાંધાજનક મળી આવ્યું ન હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા કાયમી શિક્ષકોની ભરતી કરવાના બદલે અગિયાર મહિના માટે કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે, જેથી આજે કાયમી ભરતીની માંગ સાથે મોટી સંખ્યામાં ટેટ અને ટાટના પાસ ઉમેદવારો લડી લેવાના મૂડમાં ગાંધીનગરના પથિક આશ્રમ પાસે ભેગા થયા હતા અને આંદોલનની શરૂઆત કરી હતી, જેને પગલે પોલીસ એક્શન મોડમાં આવી હતી અને ઉમેદવારોની ટીંગાટોળી કરી અનેક લોકોની અટકાયત કરી હતી. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આ ઉમેદવારોના સમર્થનમાં આવ્યા હતા અને સરકાર આ અંગે તાત્કાલિક નિર્ણય નહીં કરે તો આગામી દિવસોમાં અમદાવાદમાં વિશાળ રેલીનું આયોજન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તાપીની સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સપાટો બોલાવ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ સીએચ પનારાની ટીમે બાતમીના આધારે વ્યારાના ગોરૈયા ગામમાં દરોડો પાડી ગોરૈયા ફળિયામાં રહેતા રમેશ ગામિતના ઘરેથી ચૌદસો ચોસઠ જેટલી વિદેશી દારૂની બોટલો કબજે કરી છે, જ્યારે સ્થળ પરથી ત્રણ ઈસમોની ધરપકડ કરી દારૂ મગાવનાર, મોકલનાર અને મકાન માલિક સહિત છ આરોપીને ભાગેડુ જાહેર કર્યા છે. ત્યારે તાપીમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલા દરોડાના પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.